KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ દાનવીરસિંહ છે. અમે KUTCH કાસા કેરિયર અને સ્કિલ એકેડમી સૌ પ્રથમ આ એકેડમી કચ્છમાં 2 મંથ પહેલાં ઓપનિંગ કરવામાં આવી હતી આ એકેડમીની. અને આ એકેડમી ભુજ ખાતે ન્યૂ લોટસ કોલોની અને નિયર બાય જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં, નિયર બાય જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની બાજુમાં આવેલી છે. આ એકેડમીમાં તમામ વુમન્સ, બહેનો અને ભાઈઓ માટે આ એકેડમી ચાલુ કરવામાં આવી છે. વિવિધ પ્રકારની આપણે તાલીમ આપી રહ્યા છીએ આ એકેડમીમાં. તાલીમ જોવા જાય તો અમે લોકો જે સ્ટુડન્ટ ગવર્મેન્ટની તૈયારી કરે છે, યુપીએસસી, જીપીએસસી, વિવિધ ગવર્મેન્ટની તૈયારી છે, એની અમે લોકો એના માટે રીડિંગ લાઇબ્રેરી બનાવી છે. નોર્મલ ફીસમાં રીડિંગ લાઇબ્રેરીની અમે લોકો સેવા આપી રહ્યા છીએ ભાઈઓ અને બહેનો માટે. અને આ 24 કલાક રીડિંગ લાઇબ્રેરી ચાલુ હોય છે. અને બીજું સિલાઈ machine, beauty parlour, fashion designing અને એન્ટરપ્રિન્યોરશીપ જેવા વિવિધ પ્રકારના અહીંયા આપણે કોર્સિસ કરાવી રહ્યા છીએ, જે તદ્દન ફ્રીના ભાવે આ કોર્સિસ ચાલી રહ્યા છે. મહિલાઓ, કચ્છમાં મહિલાઓ પગભર થાય એ અનુસાર અમે લોકો લાઇવલીહુડ જનરેશન કરવા માટે એક નવું જ એક આપણે KUTCH કાસા સેન્ટરમાં એક વર્કશોપ ઊભું કરી રહ્યા છીએ, જ્યાં હેન્ડીક્રાફ્ટ, કચ્છમાં જેટલું હેન્ડીક્રાફ્ટ બને છે અને એ હેન્ડીક્રાફ્ટ અહીંયા આવીને બહેનો બનાવે અને અહીંયા આવીને રોજગારી મેળવે એવો અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ. જે અમારી પાસે જે બહેનો ટ્રેનિંગ લે છે અને શીખીને જાય છે, એને અમે લોકો પોતાની રીતે પગભર થવા માટે, સેલ્ફ એમ્પ્લોયમેન્ટ જેને કહેવાય, એ અમે લોકો એમને સર્ટિફિકેશનથી કરી, લોનથી કરી, એની જરૂરતમંદ પૂરી કરવા માટે અમે તૈયાર હોઈએ છીએ. બીજું, જે બહેનો પાસે આર્ટિઝન કાર્ડ નથી, એમને આર્ટિઝન કાર્ડ કઢાવવામાં અમે લોકો સપોર્ટ કરી રહ્યા છીએ. અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, મહિલાઓને વુમન ડિપાર્ટમેન્ટમાંથી જે લોનો આપવામાં આવે છે, એ લોનોના ફોર્મ ડાયરેક્ટલી આપણા સેન્ટરમાંથી ભરાય એવા પણ અમે લોકો મેળા કરતા હોઈએ છીએ. ઘણા બધા એવા EDI, Entrepreneurship Institute of India દ્વારા ઘણી બધી એવી તાલીમો ચાલતી હોય છે બહેનોને પગભર કરવા માટે, તો એવી તાલીમો પણ અમારા KUTCH કાસા સેન્ટર સાથે ઉપલબ્ધ જ હોય છે. જેમ કે અત્યારે એન્ટરપ્રિન્યોરશીપ ડેવલપમેન્ટની ટ્રેનિંગ હતી, તો તેનામાં 35 બહેનોએ ટ્રેનિંગ લીધી હતી. અને અત્યારે જે ભરતકામની ટ્રેનિંગ હતી, બીજી જે ભરતકામની ટ્રેનિંગ અહીંયાથી કરાવવામાં આવી, 55 બહેનો ટ્રેનિંગ લઈ અને સારા એવા પ્રોડક્ટ બનાવ્યા છે. જે 55 બહેનો છે, લાઈફમાં પહેલાં એવા બહેનો છે જે એઝ એ આર્ટિઝન તરીકે જોડાણા છે અને એ આર્ટિઝન, એમને આર્ટિઝન કાર્ડ પણ અહીંયાથી કઢાવીને આપવામાં આવ્યા છે. આજે એમનું સર્ટિફિકેશન વિતરણ ડે પણ અહીંયા રાખવામાં આવ્યું છે. અને એ બહેનોને ફ્યુચર અમે લોકો જે એમના પ્રોડક્ટ છે, નવા નવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ અમે લોકો નાખવા જઈ રહ્યા છીએ કે એમને એક રોજગારી મળી શકે અને એ બહેનોના નવા ઉદ્યમ આધાર કાર્ડ બનાવી અને વિવિધ યોજનાઓમાં, ગવર્મેન્ટની યોજનાઓ છે એનામાં અમે લોકો લોન માટેનો પ્રવાસ કરવા જઈ રહ્યા છીએ. તો વિવિધ પ્રોગ્રામ છે. KUTCH કાસા સેન્ટરમાં 15 દિવસથી રહીને 5 દિવસની ટ્રેનિંગો અને એક મહિનાની ટ્રેનિંગો અને 6 મહિનાની ટ્રેનિંગો, વિવિધ પ્રકારની ટ્રેનિંગો KUTCH કાસા કેરિયર અને સ્કિલ એકેડમીમાં ચાલી રહી છે. જે કચ્છમાં હું કચ્છના તમારા મીડિયાના માધ્યમથી એટલો જ કચ્છની જનતાને કહીશ, આ સેન્ટરની જરૂરથી જરૂર તમે મુલાકાત લેશો તો તમારું અમારો તમારા માટે અમારા માટે આ ભગીરથ કાર્ય ગણાશે.
નમસ્કાર, મારું નામ દીપક શેખા છે. હું EDII ભુજમાં એઝ અ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. અમારો જે આ પ્રોજેક્ટ છે, એમએસડીપી પ્રોજેક્ટ, જે બેસિકલી સપોર્ટેડ બાય એક્સેન્ચર છે અને ઇમ્પ્લિમેન્ટેડ બાય EDII, means કે Entrepreneurship Development Institute of India, જેનો ગુજરાતીમાં મતલબ છે ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન. અમારો ઉદ્દેશ્ય એવો છે કે અમે બહેનોને આજીવિકા માટેની તકો પૂરી પાડીએ. તો આ આજીવિકા બહેનો પોતાના પગભર થાય અને પોતે બહેનો આજીવિકા કરતા થાય, એના માટે અમે અવનવી રીતે બહેનોને તકો પૂરી પાડતા હોઈએ છીએ. હવે આ અમારો જે પ્રોજેક્ટ છે, MSDP, Micro Skill Development Preneurship Program, આ પ્રોજેક્ટની અંદર સૌથી પહેલે અમે એક મહિનાની અમારી ટ્રેનિંગ હોય છે કે જેમાં અમે બહેનોનું સ્કિલ ડેવલપમેન્ટ કરીએ છીએ. આમ તમને બધાને ખ્યાલ જ હશે કે જે KUTCH જિલ્લો છે એ એની ક્રાફ્ટ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. તો કચ્છમાં મોસ્ટલી જેટલી બી ક્રાફ્ટ કારીગરો દ્વારા પ્રેક્ટિસીસ થઈ રહી છે, તો આવી અલગ અલગ અને હરેક પ્રકારની ક્રાફ્ટ જે છે એ અમે કવર કરીએ છીએ અને એમાં અમે બહેનોને ટ્રેનિંગ આપીએ છીએ, અમે બહેનોનું સ્કિલ ડેવલપમેન્ટ કરીએ છીએ. તો આ રીતે એક મહિનાની અમારી ટ્રેનિંગ હોય છે કે જેમાં અમે બેઝિકથી માંડીને, ટેકનિકલથી માંડીને એકદમ ફાઇનલ પ્રોડક્ટ ડેવલપમેન્ટ સુધીની દરેક વસ્તુઓ અમે કવર કરતા હોઈએ છીએ. એમાં અમારા ઇન્સ્ટિટ્યૂટના, અમારી ઓર્ગેનાઇઝેશનના ડિઝાઇનરનો બી રોલ હોય છે અને અમારો પણ રોલ હોય છે. તો આ રીતે આ એક મહિનાની અમારી ટ્રેનિંગ હોય છે કે જેમાં બહેનો સ્કિલ ડેવલપમેન્ટથી માંડીને પ્રોડક્ટ ડેવલપમેન્ટ સુધીની વસ્તુઓ જે છે શીખે છે. હવે આ એક મહિનાની ટ્રેનિંગ કમ્પ્લીટ કર્યા પછી, એવું નથી કે ટ્રેનિંગ પૂરી થઈ ગયા પછી અમારો અને બહેનોનો સાથ આટલો જ હોય છે, એવું નથી. પણ એક મહિનાની ટ્રેનિંગ પૂરી થઈ ગયા પછી પણ અમે બહેનો જોડે એક વર્ષ સુધી જોડાયેલા હોય છે. આ એક વર્ષની અંદર જે બહેનોને પોતાના પગભર કંઈક ચાલુ કરવું હોય, પોતાનું સ્ટાર્ટઅપ કરવું હોય, પોતાનું યુનિટ ચાલુ કરવું હોય, તો એને અમે હરેક તબક્કે સપોર્ટ કરતા હોઈએ છીએ. આમાં દાખલા તરીકે ઉદ્યમ આધાર છે, એમનું ઉદ્યમ આધાર બનાવવાનું છે ગવર્મેન્ટના પ્લેટફોર્મથી, તો એમનું રજિસ્ટ્રેશનનું કામકાજ અમે કરાવી આપતા હોઈએ છીએ. નાણાકીય જરૂરિયાત માટે અમે એમનું ક્રેડિટ લિંકેજ કરાવી આપતા હોઈએ છીએ ગવર્મેન્ટ સબસિડીવાળી લોનમાં. પછી એના સિવાય જે છે અમે એમનું આર્ટિઝન કાર્ડ બનાવી આપતા હોઈએ છીએ. તો ટૂંકમાં કહેવાનો તાત્પર્ય એ છે કે હર એક તબક્કે કે જે બેનને પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરવું છે, તો એવા હરેક તબક્કે અમે જે છે બહેનોને મદદરૂપ થતા હોઈએ છીએ. અને આની પાછળનો અમારો ઉદ્દેશ્ય ખાલી એટલો છે કે બહેનો પોતે આત્મનિર્ભર બને અને બહેનો પોતાની આજીવિકા માટે પોતાના પર સ્વનિર્ભર થાય. તો આ ઉદ્દેશ્ય સાથે અમે ગયા વર્ષે ઓલમોસ્ટ 800 જેટલા બહેનોને અમે ટ્રેન કરેલા છીએ અને એમાંથી ઘણા બધા બહેનોએ સ્ટાર્ટઅપ પોતાનું કરેલું છે અને આજે બહુ સારી રીતે ચાલે બી છે અને ઘણા બહેનો એમાંથી રાષ્ટ્રીય કક્ષાના એક્ઝિબિશનમાં ભાગ પણ લઈ રહ્યા છે. તો 800 જેવા બહેનોને અમે લાસ્ટ યર ટ્રેન કરેલા હતા અને આ વર્ષે પણ આ ટ્રેનિંગને ઇન્ક્લુડ કરતા અમે 800થી 900 બીજા બહેનોને પણ ટ્રેન કરેલા છે. તો આ ટ્રેનિંગ પછી બહેનો આત્મનિર્ભર બને, પોતાની આજીવિકા કરતા થાય અને પોતે સ્વનિર્ભર બને, એવો અમારો લક્ષ્ય છે. અને આ લક્ષ્ય સાથે અમારો પ્રોજેક્ટ જે છે એ ચાલી રહ્યો છે અહીં KUTCH જિલ્લાની અંદર.